એ ગાડી જવા દે.
હા.
બોલો, નીકળી ગયો કમ્પ્લીટ બરોબર? એક સીઆર, એક કરોડ. આ મારા જોડે જ છે બેગમાં, કમ્પ્લીટ સેફ છે. તમે લગી ચિંતા ના કરો. મેં કીધું ઈ લોકેશન ઉપર તમે તૈયાર રહો, તમારા પૈસા કમ્પ્લીટ પહોંચી જાય તમારા હાથમાં, બરોબર? નહીં વાર થાય લગી રે. ઓકે.
હલો દાદા, સમાચાર એકદમ પાકા છે. હા, હું હંગાથે છું, ગાડીમાં છું. હું તમને લાઈવ લોકેશન મેલું છું, છેડે છેડે આવો તમે. હા.
વાહ બુબા વાહ,
શું થયું દાદા?
સમજી લે કે આપણી વેળા આવે છે ની બદલાઈ ગઈ લ્યા.
એવું એટલે શું કોમ થયું એ તો કહો.
બુબા, હવે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ ચક્કુ દાદાની એન્ટ્રી થાય ની ઈ કણ હવે કાયદેસર લે માહોલ જોમશે.
હા,
આ
પણ દાદા એવું તો શું કોમ થયું એ તો કહો.
આપણને જે સમાચાર મળ્યા હતા ને
હા,
એ સમાચાર પાક્કા છે,
એવું એમ?
સો ટકા પાક્કા છે.
તો તો દાદા આપણી વેળા વળી.
એટલે જો એનો લોકેશન મિલે છે આપણને, એ લોકેશન ઉપર જવાનું છે.
હા હા
પણ એ ભૂબા પેલા છે ને આ એક કરોડ રૂપિયા મારા હાથમાં આવે ને એટલે પેલા તો મારે મારું ઘર જ પાડી નાખવું છે.
હા હા. કેમ દાદા ઘર પાડી નાખવું છે?
ઘર પાડી અને પછી એક પેલી ગાડી નવી નહીં નીકળી ડિફેન્ડર, એ ડિફેન્ડર લાવી છે.
ચી હા ડિફેન્ડર?
ઓવે શું
પણ દાદા એક લોચા થાય, ડિફેન્ડર ગાડી દોઢ કરોડ ની આવે છે.
હે
હા, એક કરોડ નું તમે અમે પાછું ઘર પાડી નાખશો. જો કદાચ તમારા જોડે ઘર હોય તો ઘર વેચીને દોઢ કરોડ પૂરા કરવા થાય.
દોઢ કરોડ યાર?
હા, દોઢ કરોડ ની આવે છે.
કશો તો નહીં, કશો તો નહીં લ્યા. આ ચક્કુ દાદો જીવતો જ છે, બીજી કરોડ ની લૂંટ કરશે લ્યા. હે
બરોબર છે દાદા, ડિફેન્ડર તો લાવવાની જ છે.
તાણી પછી હવે આપણે વધારે વાર કરવી નહીં અને લોકેશન મિલે છે.
હા,
હાલો.
લાલો છે ને?
ઓવે ઓવે
હા હાડો.
ભૂબા,
હા દાદા.
આપણે પેલી ગેંગ જે ભટકાણી હતી ને એમાં આપણો મોટો તોડ થઈ ગયો.
હા,
ખરેખર એ લૂંટ થઈ ગયું હોત ને તો આટલી ઘડિયા આ બધી ગાડીઓમાં ના ફરવું પડત.
અરે દાદા તમે ચિંતા કરશો ને, એ ગેંગ મારા નિશાના ઉપર છે, પણ જે દાડે તક મળે ને એ દાડે આ ભૂબો એ ગેંગનો સફાયો કરી નાખશે.
ભૂબાને નહીં કરવાનો સફાયો, સફાયો આ દાદાને કરવાનો છે, ચક્કુ દાદાને કરવાનો છે લ્યા. અને હવે એક પ્લાનિંગ કરો, એ ગેંગનો કોન્ટેક્ટ કરીને ગમે તે કરીને એને છે ને ભોખરમ બોલાવો, બરાબર?
અરે તમે કોઈ ચિંતા કરશો ને, ઓટોમેટિક બધા ભેગા થાય. પણ દાદા બોખરમ ભેગા કરીને કરશો હું?
ભોખરમમાં ને એરા દોડી ગઈ કે ને એરા બચી ગઈ?
હા, માસ્ટર માઇન્ડ, માસ્ટર માઇન્ડ, ચક્કુ દાદા માસ્ટર માઇન્ડ.
એમને તો ગુંડો નહીં બને ને ભૂબા.
હા તો દાદા હો, ખરેખર તમારું મગજ ડેન્જર છે.
તાણી ડેન્જર મગજ છે, ડેન્જર મગજ છે.
એ દાદા હું શું કહું છું કે આપણે એક ખોખું આવે છે ને, હા, તો મારા લગ્નનું સેટિંગ કરી દીધું હોત તો એમ.
હા હા ઓવે ઓવે એ એ ભૂબા, આ ચક્કુ દાદાની ગેંગમાં નહીં લાલો પરણેલો કે નહીં દાદો પરણેલો કે નહીં ભૂબો પરણે, બરાબર છે? આપણે ઓનલી ફોર ખાલી દાદાગીરી જ કરવાની છે ને ગુંડાગીરી જ કરવાની છે. આપણને લગન બગન છૂટ ના થઈ લ્યા.
એવું કશો હતો નહીં દાદા, હાડો કેન્સલ કેન્સલ.
હા હા હવે અભડે
ચક્કુ દાદા માટે જીવ હાલવા ભૂબો તૈયાર છે.
બસ બસ, ફટાફટ જવા દે, પોકવા થયા છે આપણે, જવા દે.
હા એવું તમે બોલતા રહેજો હો.
હા સારું.
દાદા, ખરેખર આ ગાડી વાળું બહુ મગજ વાળો છે હો ભાઈ.
હે, મગજવાળો છે, ઘણો મગજવાળો છે મારો. ઓળખો ઘડીક ઓમ નીકળી જાય છે અને ઘડીક ઓમ નીકળી જાય છે, એને પકડવો ચી રીત?
અરે રસ્તા ચેવા પકડે છે, સિંગલ પટ્ટીઓ હાવ.
હું એમ કઉ છું આપણી ગાડી હેડે ના.
તાણે
હવે ભૂબા ગમે એ મગજ દોડાય પણ ઓને છે ને પકડવો જ પડશે, નકે જો આ બાજી આપણા હાથમાંથી જતી રહી ની તો પછી વાર્તા પૂરી.
દાદા મેપમાં જોજો, આ તો રસ્તો આવ્યો કાચો.
હે હે
તાણે
પણ હોય તો રસ્તો જ પૂરો થઈ જાય છે.
એક તો આ મેપ રહ્યું ને અળવા રસ્તા ચડાવી દે. હવે આગળ જઈને વાળી લાવું ગાડી.
જવા દે, જવા દે, જલ્દી જવા દે. હવે પેલો લાલો હલવા હેલ્યા,
એ ખોખાનો સવાલ છે.
એ તો એ જ કઉ છું ને તાણી. ભૂબા આવી મેટરોમાં છે ને સાતિયા આમ છત્રી નહીં રાખવાની એમ, કારણ કે આમાં જીવ લેવાનો થાય અને જીવ હાલવાનો થાય એમ, સમજો તું?
હા અરે દાદા, એ તો કોઈ ચિંતા નહીં, તમે મારા અંગાત નહીં તો પાછી
હા, ઓમ જવા દે, ઓમ ઓમ જવા દે, વાળીએ વાળીએ ને જલ્દી પકડ ગાડી હેડ.
હાલ જ લઈ દઉં દાદા, ખાલી તમે લોકેશન જોઈ રહો.
હા હા, ખટક કર, ખટક કર, જલ્દી ખટક કર. હા
હે દાદા,
હે શું
આ મારો છે કેવો મોણો હશે તે એક ખોખું લઈ અને ગાડીમાં બેસી ગયો છે.
ભૂબા, એક ખોખું લઈને આર્યો ગાડીમાં બેઠો હોય ને તો એમને ના બેઠો હોય, તું વાતને સમજ.
હા હા, વાત સાચી છે.
હા, ડેન્જર મોણા જ હોય લ્યા.
અરે આપણે ડેન્જર જ છે ને દાદા.
આપણે ડેન્જર છે પણ નહીં કહેતા કે શેર માથે હવા શેર
અરે ચક્કુ,
હોય, પણ આપણે એનાથી લડવું પડે અને એને પાડવો પડે, સમજો તું?
હા
હા, એમ ટક્કર લેવી પડે એમ. અને સાચી વાત કરું ભૂબા, મને જેટલી ઘડી મારી હરખાઈનો અને મારી ટક્કરનો મોણા મને ના મળે ને એટલી ઘડી મને ધપ નહીં થતી એમ.
હા સાચું દાદા.
બાકી માઈક આંગળીઓ તો એ બધા તમે કાપી છો એમ.
આગળ રહી અને હાઈવે પડા થઈ ગયા જવા દો.
હે, આવે જવા દે.
ગાડી સાઈડમાં કર.
દાદા, આપણો માણસ ચીડે જ છે, એટલે આપણે હવે ઊભું નહીં રહેવું, હેડવાનું કરો.
હા, એવું
ઓ હેડો.
હવે એને શક પડી ગયો છે એટલે હાથવીને રહેજો, બરાબર છે?
હોભળો મારી વાત, હવે જવા નહીં દેવો, દોડીને હું પકડું છું, તમે ચડે ચડે રહો.
મેલવાનું નહીં. હા, ચીણી ચીણી જ છે.
હલો, કેટલા બોસ? હું આવી જઈ જગ્યા ઉપર, બરોબર? ઓવા, ઓકે ઓકે.
કોણ કોણ છો તમે?
એ ઉભો રે, ઉભો રે.
કોણ કોણ છો?
બેગ લાય,
એ દોડવાની કોશિશ ચમ કરી છે?
હું છે પણ હા હા પણ હું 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 કોમ છે તમારે? હા
મારું નામ ચક્કુ દાદો છે અને તારી બાટલી મળી ગઈ છે, બરાબર? પૈસા લાય,
હા ના પૈસા ના, આ તો પૈસા અમારા બોસ ના.
બેગ લાય.
પૈસા લાય, કીધું કે નહીં?
ના પૈસા તો નહીં આલું,
પૈસા લાય.
પૈસા તો નહીં આલું. ના
હે,
દાદા બેગ લઈ લો.
પૈસા, એ પૈસા તો નહીં આલું.
બેગ લાય,
છોડ બેગ છોડ.
ના ના
પટાવન કરો, પટાવન કરો, પટાવન કરો.
બેગ લાય, બેગ લાય. લઈ લો દાદા. હા, બેગ લાય. દાદા હેલો, શું છે?
કાકા, કાકા પૈસા મારા નહીં,
બંધ થઈ જા.
ચેક કરી લો. એ દાદા
દાદા દાદા નેકળવાનું કરો.
પૈસા મારા નહીં, પૈસા મારા નહીં,
હો ગમે અમાર્યા.
મારા પૈસા નહીં, મને પૈસા
ઉપર હેટ.
હેલો દાદા.
એમ નહીં, પૈસા.
એ
કોનો પગ ભાગો, પગ ભાગો
દાદા હેડો. દાદા પૈસા આપણા હાથમાં આવી જશે, હેડો.
હેલો.
કાકા કાકા પૈસા નહીં, પૈસા
એ એ એ દાદા દાદા બેગ લ્યો. એ
મહિના તો પૈસા જ નહીં આવે.
દાદા મારો બેગ છોડ.
ઝાપટો.
મારો, મારો પગ ભાઈ નાખો એનો.
દાદા હેડવાન કરો અહીંથી.
પૈસા મેલ દો.
હે બેગ લાય.
મેં તમારું શું બગાડ્યું?
બેગ લાય.
એની ઉભા રહેજો, એની ઉભા રહેજો. ચક્કુ દાદા,
હે ચક્કુ દાદા,
ખરેખર કેટલા સમયથી તમે હાથમાં નતા આવતા, રંગે હાથે હાથમાં આયા. વાહ ભાઈ વાહ, બે નંબર વાળો હાથમાં આવી ગયો અને ડોન પણ હાથમાં આવી ગયો. દાદા
બે જાઓ. એ બેસ બેસો, એ બેસો.
શું હે સાહેબ? શું થયું સાહેબ?
એ
બે બે સાહેબ.
ચક્કુ દાદા,
સાહેબ, અસલી ગુનેગાર તો પેલો પડ્યો, ઉઠાઈ લાવો એક. ઉભો થા
સાહેબ સાહેબ સાહેબ, બાપરે,
ઉભો થા.
બેસ બેસ.
ખરા
ગુંડાગર્દી તો થઈ જાય ખાતમો, જાણી આવો ઇન્સ્પેક્ટર ના હાથમાં ચક્કુ દાદા. હે
શું સાહેબ?
સાહેબ, પટી ગઈ વાત,
ચાલાકી ના કરતા હો લગીરે, ચાલાકી ના કરતા.
પટી ગઈ વાત.
હા હા,
પટી વાત નહીં જી, હજી તો તમને પોલીસ સ્ટેશન આવશો ને તાણી ખબર પડશે, તાણી વાત પડશે.
સાહેબ,
અરે સાહેબ,
આ બલ્લુ ઇન્સ્પેક્ટર તમે નામ નહીં વાપરેલું?
ચોકણ આપવા નતું આ પેમેન્ટ?
અમારા બોસને બોસને
હા બરોબર, તારા તો બરોબર ના રિમાન્ડ લેયો નહીં તાણી હજુ બધા નોમ ખુલશી.
અરે સાહેબ,
હા,
સાહેબ, પટી ગઈ વાત.
અમન તો
એ બેસીન
ઓભળો સાહેબ, હું શું કહું છું કે ઓભળો સાહેબ, પાંચ પચીસ લઈને રફા દફા કરો ને.
પટી ગઈ વાત. એક જ મિનિટ. હા, રિશ્વત
સાહેબ,
મેં નહીં કીધું સાહેબ.
રિશ્વત.
સાહેબ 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 સાહેબ, આ આ આ
એ
ઓ
ચક્કુ દાદા,
ઓહ તારે
એક જ મિનિટ.
એ ચક્કુ દાદા, એક કિલોમીટર સુધી નહીં છોડું હો.
ખરા ચક્કુ દાદા હો.
આ બા, ઓ બા, ઓ બા, ના ના
દોડવું છે? દોડો દોડો, અમે એન્કાઉન્ટર નો ઓર્ડર જ છે, દોડો
ના ના
દોડો ચક્કુ દાદા.
ના ના
ના સાહેબ,
ઓય છે ને બરાબર ના દોડાવો. અમે અરે દોડી દોડીને તો હનસ છી.
ના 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 સાહેબ,
એટલે હું શું કહું કે ચક્કુ દાદાની ગુંડા કરતી અમે બહુ વધી જઈએ અને આપણે ઉપરથી પ્રેશર છે, બરોબર?
સાહેબ,
આપણે દર વખત મિટિંગમાં વાપરવું જ પડે છે, એટલે આપણે ઇલાકોએ બરોબર જ છે, આમ તો ખબર નહીં પડે. ઉડાડી મૂકો તણે તણે.
સાહેબ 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 સાહેબ, હોભળો મારી વાત.
એ
હું તો હજી અઠવાડિયું થયું, મારે તો હમણાં જ ભરતી થયો છું હું.
પટી ગઈ વાત બધું.
ભરતી એટલે આ તો કોઈ પોલીસની ભરતી હતી?
એટલે ના ના ના, હા હા હા,
મેં કીધું તું મેં કીધું તું તું પોલીસમાં જા.
વાપરો મારી વાત, તમે બે જણા હોય એના અંગે ચાર ના ફરો છો
આ ભાઈ તો કેટલાય વર્ષથી છે, હું અઠવાડિયાથી જ આવ્યો છું.
એટલે આમાં તમને મજા આવે છે?
સાહેબ, સાહેબ, સાહેબ,
હે પેલાની ઓર રાખજો, પેલાની ઓર રાખજો, બહુ ખતરનાક માણસ છે એરો. એરો તો ચાય નહીં જાય.
સાહેબ,
બે નંબર નું કરતા હના પડ્યો છે.
એક જ મિનિટ.
હું શું કહું છું, હું શું કહું છું, ભાગ આલજો અડધો અડધો, આપણે રફા દફા કરો ને.
બરોબર બરોબર, સારું તો વાપરો મારી વાત.
હા, પટાઈ દે ને કે સાહેબ. હે
તમે દોડી ઉડો, તમે દોડી ઉડો.
હા દોડી ઉડો, બચવું હોય તો દોડી ઉડો.
અરે
અરે તમારા મગજ છે કે નહીં દાદા? દોડશો ને નકર પટાઈ દે, એન્કાઉન્ટર કરી દે.
ગોળી મારશી.
એના કરતા સુખ શાંતિ જેલમાં હાડો. કહી દો કે કહી દો કહી દો કે જે સજા પડે એ મને મંજૂર છે સાહેબ, અમારે દોડવું નહીં.
હા, એ તો પછી આ જેક લગાવશે આપણે. હા
સાહેબ, અમારે દોડવું નહીં, જે સજા અમને પડે ને એ અમને મંજૂર છે.
મંજૂર છે.
ના ના, તમે છોડી જ મિલવા.
ના ના સાહેબ,
ના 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 ના
હા
અમારે હવે આવા કામ કરવા જ નહીં, અમારે ઈમાનદારીનો ધંધો કરવો છે સાહેબ.
નહીં કરો. ઓવે
ઈમાનદારી તારા મોઢે ભૂબા.
અરે
હવે બોકા ના કર, બોકા ના કર, અવાજ ના કર મુઠા પરથી, અવાજ ના આપો જો તારા મુઠામાંથી.
ઈમાનદારી. હે, તું ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ઈ દાડાથી ચક્કુ દાદાએ તારો હાથ પકડ્યો છે.
એ ઓમણાય ઓમણાય.
કેટલા ગુના કરાયા તારા જોડે? હા, સ્કૂલમાં પગ મેલ્યો કોઈ દાડો?
સાહેબ
હા, સ્કૂલમાં જો કોઈ દાડો?
ના ના સાહેબ ના.
હા, અને ઈમાનદારી. હા
હવે આ ચક્કુ દાદાને છે ને ચકલી કરીને ઉડાડવા પડશે, એટલે ફેર માર્કેટમાં આવે જ ના. એ ચાલાકી નહીં લગી રે, ચાલાકી નહીં.
દાદા દાદા કણ
શું કરશે હવે વાયાનું?
હા, મેં તો કીધું ને એકાઉન્ટર કરી નાખવાનું.
શું કરશે?
અરે
અરે સાહેબ, સાહેબ
હો, ચક્કુ દાદા નો અમની
સાહેબ જેલમાં લઈ જાઓ
વાપરો મારી વાત,
તફાત મટી જાય.
જેલમાં લઈ જાઓ.
સાહેબ.
તમારા ઉપર કેટલાય કેસ લાગુ પડેલા છે. હજી તો પોલીસ સ્ટેશન પર જઈ જાઓ ને તાણે તમને ખબર પડશે.
અરે સાહેબ ભૂલ થઈ ગઈ. યા અમન
હવે પછી કોઈ દાડ આવી ભૂલ નહીં કરો તમે.
સાઈડમાં રે પેલા, તું સાઈડમાં રે.
અમન જેલમાં લઈ જાઓ, જેલમાં લઈ જાઓ અમન જેલમાં.
તો હા જેલમાં?
હા ભૂલ થઈ ગઈ. હા
અરે જેલમાં તો તમે કેટલી વખત આયા તોય તમે ગુના કરો છો.
એ સાહેબ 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 દાદા સાહેબ,
ના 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 સાહેબ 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 સાહેબ
હે જેલમાં તમે કેટલી વખત આયા તોય તમે તમારા ગુના કરવાનું ભૂલ્યા?
ના
તમારા એકના ઉપર એકના ઉપર ગુના આયા જ કરે છે.
અરે સાહેબ હવે પછી નહીં આવે બસ.
હા,
હા
હવે પછી નહીં આવે
હવે સુધરી જા.
પેલા તું બોલવાનું સુધાર. ચક્કુ દાદા હંગાત રહી તું કેટલા કમાણો કેજે ખાલી.
ભૂલ થઈ ગઈ.
હે
સાહેબ. નોમ થઈ ગયું નોમ
આ કમાણો ને
એટલે નોમ આ બલ્લુ ઇન્સ્પેક્ટર નોમ અભડેલું તે? બલ્લુ ઇન્સ્પેક્ટર નોમ અભડેલું છે?
ઓવે ઓવે ઓવે
ઠેઠથી વાપરતા આવે સાહેબ.
આ બલ્લુની જો એન્ટ્રી થાય ને એ કણ માહોલ ગરમ જ હોય.
સાચું વાત સાચી છે.
કંઈક તારા જેવા મુજરીમાં પકડી નાખ્યા.
અરે સાહેબ ચો ના પાડી.
હાસો હાસો હા
ઓભળ મારી વાત, આ અઢારમી જગ્યાએ મારી બદલી છે. કેમ કે હું આવા કેસો જ પકડું છું બધા.
સાહેબ
હા સાહેબ ભૂલ થઈ ગઈ.
ભૂલ થવી જ ના જોવે. ભૂલ ચમથી કે એમ નહીં, ઓનાથી ભૂલ ચમથી.
આપણે બલ્લુભાઈ
હે
અમની પાછળ બહુ ટાઈમ બગાડવો નહીં, લઈ રહ્યો બે જણને.
એમ નહીં, તું શું કોમ કરે કે છે ખાલી?
હું
ઓના સિવાય તું કોમ શું કરે કે?
કોઈ નહીં
દાદા અંગાત ફરવાનું નોમ બનાવવાનું.
એટલે લગ્ન કરેલા? તારા લગ્ન કરેલા છે?
ના, એ તો અમારી ગેંગમાં કોઈ લગ્ન નહીં કરવાના. દાદા એ ના પાડી. દાદા વઢા છે.
એટલે કોઈને લગ્ન કરેલા નહીં એમ નહીં?
ના
આ તો કશો વાંધો નહીં, મારે લગ્ન નહીં કરેલા એની કોઈ ચિંતા નહીં મને. એટલે પરણવાનું છે ને,
દાદા ના પાડે.
એટલે તને છે ને હવે પરણેવો રાખો જ નહીં, પટાઈ જ નાખો.
અરે સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
અરે અમે ઓઢા હતા, ઓઢા હતા પૂરા થઈ ગયા.
એ સાહેબ તમે જો એ લગ્નની વાત લાઈન કેમ નાખો મોય?
સાહેબ.
હા, આ ચક્કુ દાદા તમારું હગું નહીં કરાવી.
સાહેબ
ચક્કુ દાદા, ચક્કુ દાદા એક વાત કહું, જો તમે કદાચ તેના હગું કરાવતા હોય ને તો તમને છૂટા છોડી મેલ્યા જો.
હા હા સાહેબ છે મારા ભાડું આગું છે, મારા ભાડું.
છે સાચી વાત છે.
હા, તો કહું છું હગું છે સાહેબ.
કેવું છે?
હે, બધું ઘણું ખરું હાલવાનું છે અને હગું સારું છે એમ. હા, પુરકેટમાં.
હગું હારું એમ છે?
દાદો બહુ હક કરાવી.
શું કરું કહો?
તો દાદાને છોડી મેલો.
ઉપડી દો, ઉપડી દો, ઉપડી દો તમે તાર.
હા દાદા રોજો.
સાહેબ, તમે કાલ આવજો. હા,
તમે એકલા જાઓ દાદા, અમારે નહીં આવવું.
ના જતા ના જતા ગેમ રમીશું, કગરી પડો હજી કગરી જેલમાં હેડો, જેલમાં જાય તો બચી ગયા.
ગેમ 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 ગેમ. સાહેબ, સાહેબ મન
ઓ આપણો મારી વાત, મારા લગ્ન કરવાની જરૂર નહીં. તમને જેલમાં જઈ અને તમારા વરઘોડો કાઢવાના છે, તમને પરણાવવાના છે.
સાહેબ,
આખા બજાર વચ્ચે તમારું વરઘોડું નીકળશે.
અરે સાહેબ,
ચક્કુ દાદાનો જે ખોફ છે ને, ખોફ પબ્લિક ની અંદર એ ખોફ કાઢવાનો હશે.
સાહેબ જેલમાં લઈ જાઓ, જેલમાં, જેલમાં લઈ જાઓ.
હા
હડો લઈ લો. ચલો.
એ ઉભા થા.
મોટો ગુનેગાર તો હાર્યો છે સાહેબ. એ તારા લગ્ન કરેલા છે? ઓ આપણે મારી વાત,
બોલો સાહેબ.
એટલે સાહેબ પણ લગન થી તમારા શું લેવા દેવા?
એટલે જેલમાં વરઘોડો કાઢવો ચમ. ઉપડો આગળ થાય.
દાદા ગમે તે કરીને આપણા બે દાડામાં જેલની બહાર નીકળી જવું પડશે.
બુબા, તું ચિંતા ના કર, મારા જોડે ચેક છે. બે દાડાની એક કલાકમાં બહાર હશે આપણે.
બસ.
ચક્કુ દાદા તમારી ભૂલ થાય છે. જેક લાવો કે આ વખત જેસીબી લાવો, આ વખત તમારો કેસ હું જાતે બનાવ્યો અને ખરેખર એટલી કલમો લગાયો ને તમારા ઉપર કે તમારો કોઈ જેક કોમ નહીં આવે. હા, અને હવે જેલની બહાર છે ને તમારી લાશ જ નીકળશે, ચક્કુ દાદા નહીં.
અરે સાહેબ.
અને ઓભાડ રૂપિયાની બહુ હેરાફેરી કરે છે ને, તારા તો એવા રિમાન્ડ લેયો નહીં હું, એટલે તું પોપટને ગોળ બોલે કે તારી ગેંગમાં કેટલા માણસો કામ કરે છે અને તારો બોસ કોણ છે. હેટ.
હા, મારું પાંચસો પાટણ. હા.